લગ્ન કરવા છે રાજા અને રાણીની જેમ કે પછી ખોવાઈ જવું છે પેલેસની શાન અને પ્રકૃતિ સાથે? તો આજે જ બુક કરો તમારો સ્ટે અથવા તમારી ઇવેન્ટ બાલારામ પેલેસ ડોટ કોમ પરથી. એકવીસ, બાવીસ અને ત્રેવીસ આ ત્રણ તારીખ એવી છે કે જ્યાં રાજ્યનું સચિવાલય સોમનાથ શિફ્ટ થઈ જવાનું છે. સોમનાથ શિફ્ટ થઈ જવાથી મતલબ એવો નથી કે આખી ઇમારત ત્યાં પહોંચવાની છે, પણ એ ઇમારતમાં બેસતા, આ રાજ્યની દશા અને દિશા નક્કી કરતા, આ રાજ્યને આ રાજ્યની સમૃદ્ધિ સુધી લઈ જવાવાળા અધિકારીઓ સોમનાથમાં ભેગા થવાના છે. એ સોમનાથમાં ભેગા થવાના છે ત્યારે મને એવું લાગ્યું કે એક અરજ એમના સુધી પહોંચાડવી જોઈએ. એ અરજ પહોંચાડવા માટે હું આવી છું. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. આખું સચિવાલય જ્યારે જાય, ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. સોમનાથ આ વખતે એનું સ્થાન રાખવામાં આવ્યું છે અને જે પ્રથમ જ્યોતિર્લિંગ છે, જે પવિત્રમાં પવિત્ર છે, એવા જ્યોતિર્લિંગના સાનિધ્યમાં, સમુદ્રદેવના સાનિધ્યમાં જ્યારે અધિકારીઓ કંઈક ચિંતન કરે તો એનો નિષ્કર્ષ પહોંચે અને પુણ્ય પણ આપણા રાજ્યને મળે એવી અપેક્ષા રહે. કોઈ પણ રાજ્યનો વિકાસ થાય ત્યારે આપણે હંમેશા જીવરાજ મહેતાથી લઈને ભૂપેન્દ્ર પટેલ સુધીની સરકાર એમ કહીને યાદ કરીએ છીએ, પણ એ વખતના અધિકારીઓથી લઈને અત્યાર સુધીના અધિકારીઓ, એવા આઈએસ, આઈપીએસ, એવા લોકો કે જેમણે આ રાજ્યની દિશા ઘડવામાં, એને દિશા બતાવવામાં અને દશા બદલવામાં ખૂબ મોટું યોગદાન આપ્યું છે. આ રાજ્યના અધિકારીઓ હતા જેમણે ખંત અને મહેનતથી, એ મોટા ભાગે કોઈ બીજા રાજ્યમાંથી આવતા લોકો હતા, આ રાજ્યને એમણે પોતાનું ઘર બનાવ્યું, હંમેશા માટે અહીંના બનીને રહી ગયા, અહીંયાની ભાષા શીખ્યા, લોકોને જાણ્યા અને ખૂબ વિકાસમાં યોગદાન આપ્યું. એટલે અધિકારીઓને હંમેશા એમની ટીકા થતી હોય છે, પ્રશંસા નથી થતી. આપણે અપેક્ષા રાખીએ કે એક દિવસ એમને એમના ભાગની પ્રશંસા પણ મળી જશે. પણ વાત આજે કંઈક બીજી કરવી છે. સચિવાલય ત્યાં જવાનું છે, આખું મોટા અધિકારીઓ જવાના છે. શરૂઆતમાં એવો કંઈક કાર્યક્રમ હતો કે એમને ટ્રેનમાં લઈ જવામાં આવશે, પછી ફાઇનલી એવું નક્કી કર્યું કે એમને આપણે સીધા પ્લેનમાં એટલે કે હવાઈ જહાજથી લઈ જઈશું. સોમનાથ લઈ જવાના છે, બે વાર એરક્રાફ્ટ છે, અમદાવાદથી કેશોદ એરપોર્ટ સુધીના આંટાફેરા ખાવાનું છે, પણ એ બધા અધિકારીઓને એકસાથે લઈ જઈને ત્યાં ઉતારી દેવાનું છે. પ્રશ્ન શું છે હવે? એક અરજ શું છે અમારી? અરજ એ છે કે અમદાવાદથી સોમનાથ જવામાં સમય લાગે છે, રાજ્ય સરકારના અધિકારીઓનો સમય કિંમતી છે, પણ તોય થોડો સમય એટલે તમે ફાળવો કે રાજ્ય સરકારમાંથી એકાદ અધિકારી એવી હિંમત કરે કે અમદાવાદથી અને એમાંય ખાસ તો રાજકોટથી જુનાગઢ અને આગળ સોમનાથ જવાનો રસ્તો છે, એ રસ્તા પર જઈને બતાવે. ગમે તેવી ફોર્ચ્યુનર ગાડીમાં તમે જશો ત્યાં એક ખાડાનો જે દિવ્ય અનુભવ છે, જે સૌરાષ્ટ્રની જનતા દરરોજ કરી રહી છે, એકવાર એ દિવ્ય અનુભવ તમે કરી જુઓ જાતે તો તમને સમજાશે કે શું કામ જરૂરી છે એ રસ્તા પર તમારું જવું. એ હાઈવે પરથી અધિકારીઓનું જવું એટલે જરૂરી છે કેમ કે કેશોદ સુધીના હાઈવેની જે પથારી ફરી છે સૌરાષ્ટ્રમાં, એનો એમને અહેસાસ થાય. એમને ખબર પડવી જોઈએ કે ગોંડલ બાજુ જે કેટલાય વર્ષોથી બની રહેલો રસ્તો છે અને એટલા બધા ખાડા છે કે તમે રાજકોટથી જુનાગઢ પહોંચો ત્યારે તમને એવું લાગે કે હે ભગવાન, હવે બીજી કોઈ ટ્રાવેલિંગ કરવા માટેની અમારી તાકાત નથી રહી અને હવે પાછા વળતા જવા માટે અમને સક્ષમ બનાવજો.
ટોલ ટેક્સનો પણ એમને અહેસાસ થવો જોઈએ. એમને એ ખબર પડવી જોઈએ કે જે રસ્તા પરથી જઈ રહ્યા છે ત્યાં આટલો બધો ટોલ ટેક્સ શું કામ છે? ઉપરથી એમને પૈસા મળવા જોઈએ કે તમારી હિંમત કે તમે આ રસ્તા પરથી ગયા. ખાલી ગાડીમાં બધા જે અલાઇનમેન્ટ છે હલી નથી જતા, શરીરનું અલાઇનમેન્ટ પણ હલી જાય છે. જે લોકોને ત્યાં રૂટીન જવાનું થાય છે એ લોકોને કમરની તકલીફ આવી છે. ત્યાં અનેક માણસોને તમે જોશો એ બાઇક પર જતા હશે ત્યારે એમણે કમરના પટ્ટા પહેરેલા હશે, એટલી ખરાબ હાલત છે એ રસ્તાની. એટલે રાજ્યના અધિકારીઓ ત્યાં જઈને ચિંતન કરે, જે આની પહેલાં અલગ કેવડિયામાં પણ યોજાઈ છે, અલગ અલગ જગ્યાએ ચિંતન શિબિર યોજાતી હોય છે અને એ ચિંતન મનનમાંથી કશુંક તો સારું બહાર આવતું જ હશે એવું આપણે માનીએ છીએ. બધા એકસાથે ભેગા થવાના છે, બધા ભેગા થાય અને એક સરસ એમની એન્યુઅલ મિટિંગ જેવું થાય, બધું બહુ સરસ છે, એ સારો જ આઈડિયા છે. તમે વિમાનમાં જાઓ છો તો બહુ જ વધારે ખર્ચો થશે એની અમને કોઈ ચિંતા નથી. આ રાજ્યમાં અમે તમારા માટે જ પૈસા ભેગા કરીએ છીએ, નાગરિકો ટેક્સ એના માટે જ આપે છે, સવાલ એનોય નથી. એટીઆરમાં શું કામ એમ, એટલે ઇટાલિયન કે ફ્રાન્સ પ્લેનમાં શું કામ જવાનું એમ, સ્પેશિયલ બીજા પ્લેન પણ બનાવડાવો એનોય સવાલ નથી. પણ એકવાર આંટો મારો, એ હાઈવે પરથી પસાર થાવ તો તમને ખબર પડશે કે સૌરાષ્ટ્રની પીડા શું છે. તમારે જો કોઈ પણ ક્ષેત્ર પ્રદેશ એને સમજવો હોય, એના રસ્તા પર એના ગામડામાં તમે જ્યારે જાઓ ત્યારે તમને ખબર પડતી હોય છે કે એ લોકો શું ફીલ કરી રહ્યા છે, દરરોજ એમને શું સમસ્યા આવી રહી છે. એમને સતાવતી સમસ્યાને જો તમે નથી સમજી શકતા તો પછી રાજ્યનું કયું ચિંતન, કયું મનન કામ લાગશે ખબર નથી. આ આખી શિબિરમાંથી સૌરાષ્ટ્રના જે સળગતા મુદ્દાઓ છે એનું સમાધાન આવે એવી ભગવાન સોમનાથને પ્રાર્થના કે દાદા એમને કશીક એવી બુદ્ધિ પહોંચાડે કે જેનાથી એમને સમજાય કે આ કોન્ટ્રાક્ટરોની કટકી ઓછી કરાવીએ, બાકી આખું રાજ્ય છે એ કમરના પટ્ટા પહેરતું થઈ જશે અને ગમે તેટલા ઓર્થોપેડિક ડોક્ટર્સની હોસ્પિટલ ખુલતી જશે ને તોય ઓછી પડશે, કેમ કે કમર સાથ નથી આપતી આવા ખરાબ રસ્તા પર. એકાદ આંટો મરાવજો અધિકારીઓને દાદા. નમસ્કાર.